એક બેન એના ઘરવાળાને કહે કે દિવાળી આ વખતે તમને ખરીદી કરવા નથી જવા દેવા. એ કે તમારી ખરીદીમાં ફૂલખેણી મૂકો. હા, ગમે ત્યારે એ કે દર દિવાળીએ જાઓ છો, મોટા મોટા ફટાકડા લેવો. ગયા વખતે એ કે છોકરાના હાથમાં ફૂટી ગયો તો એ કે 150 રૂપિયા પાટો બંધવવાના થયા. એ કે આ વખતે હું ખરીદી કરી આવી છોકરાઓ માટે ફટાકડાની. એ બાઈ ગઈ ખરીદી કરી આવી, પણ નકરી ભોં ચકરિયું જ લઈ આવી. ઠેલી આમ ઠલવીને નકરી ભોં ચકરીઓ. એનો ઘરવાળો કે આ શું? એ કે આ જો સસ્તામાં પતી ગયું ને છોકરા વળી આમ જગાવે તો એવી કુંડાળું કુંડાળું ફરે એ કે, અને મજા આવે, કોઈને દાજે નહીં. એ કે તમારામાં કોઈ દી બુદ્ધિ જ ન આવી, તમે આવું કોઈ દી લઈ આવ્યા? તો ઓલો તો રોવા જેવો થઈ ગયો, આ બુદ્ધિ ન આવી એટલે તારી હારે લગ્ન કર્યા એ કે. પણ બન્યું એવું, બધાએ વાળું પાણી કરી લીધા. વાળું પાણી કરીને છોકરાઓને કે હવે બેટા તમે એ ડેલી આ ભોંચકરી જગાવો. તે ઓલો ભાઈ ત્યાં ઊભો તો એ બાઈ ઊભી હતી, છોકરાએ ભોંચકરી હળગાવી. તે ભોંચકરી આમ જમીનમાં પડે એના બદલે થોડીક અધેર થઈને ઉલળી. તે હમેવાળાના મકાનમાં ડામસિયામ ગરી ગઈ. અને ભાઈ ડામસિયો હળગ્યો, ઉતાહણીની હોળી હળગાવી હોય એમ હો. ઓલો જોઈ ગયો તો હળી મૂકીને પાણીની ડોલ ગોતીને એ ડોલ ભરીને કે ગયો ને એ ડામસિયો ઠાયરો ને ત્યાં કે ઓલા અમારા કાઠલા ચાલી લીધા હો, માયરા વિના એ કે ન મૂકી. પણ એ કે આ ગોદડા કે બરી ગયા તો અમે લઈ દઈએ. કે આ ગોદડા કિંમતી હતા, જેવા તેવા નહોતા. એ કે આ 5000નો ડામસિયો હળગી ગયો. ઓલો કે 5000 આપું પણ ફરિયાદ કરશો માં. પછી તેની વહુને દેખો આ ભોં ચકરીની દીધી એના કરતા એ કે ભલે ને 20 રૂપિયાના ફટાકડા લઈ દીધા હોત તો વાંધો શું હતો? પછી મેં એને કીધું, મેં કીધું બીજી ભોં ચકરી હળગાવી? ના ના, મને કે 1.5 ફૂટનો ખાડો ગાળીને દાટી દીધી. અને એ કે દાટ્યા પછી આ ધરતી કમ થયો તઈ મને વેમ પડ્યો, કોઈ બાયણે સિગરેટ નાખી છે ને અંદર હળગી છે, શું આ કે ધબધબાટી બોલે. એ તો કે મેં મારી વહુને કહી દીધું, આ ધરતી કમ થયો ભલે થયો, ભોં ચકરીની વાત ન કરતી, વળી ખાતું તપાસમાં આવે. હવે એ કેટલો ગળે આવી ગયો છે. એક જણા નોકરીમાં ઇન્ટરવ્યુ હતો, સાહેબે પૂછ્યું સરકારી ખાતા વિશે જાણો છો? કે હા સાહેબ, બીકોમ ભણ્યા છે. સરકારી ખાતા વિશે ન જાણતા હોય અમે હું ભોખા જેવા છે? એમ નહીં કે સરકારી ખાતા વિશે જાણો છો ને, વ્યવસ્થિત જવાબ આપો. હા સાહેબ, જી સાહેબ. ગરીબાઈમાં આવી ગયો એટલી વારમાં. જી સાહેબ, આપ જેમ કહો એમ. તમે કે સરકારી ખાતા વિશે જાણો છો? કે હા. એ કે સરકારમાં કેટલા ખાતા હોય? ઓલો કે સાહેબ આમ તો લગભગ બધાય ખાતા હોય, પરસાદથી માંડીને પટાવાળા સુધી. પણ ખરેખર માણસના જીવનની માલિપા ખરે ટાણે બુદ્ધિ છે ને એ ખોપરામાં હોય કામ આવે, ચોપડામાં હોય કામ ન આવે. અડધી રાતે ક્યાં ખલવાણા હોય ત્યાં ચોપડા ક્યાં ગોતવા? હા, તેથી તો બુદ્ધિ ખોપરામાં હોય કામ કરે. અમેરિકા આપણા દેશના ઘણાય માણસો રહે છે. એમાં એક ભાઈને ત્યાં દીકરાનો જન્મ થયો. એ દીકરો 20 વર્ષનો થયો, પણ ભલે ઓલા ભારતના, પણ એ દીકરો જન્મો તો અમેરિકામાં, એટલે એ અમેરિકાનો જ ગણાય. ભારતના સંસ્કાર ન હોય, જન્મભૂમિ ફરી ગઈ ને.
એ છોકરો કે મારે આપણા દેશમાં આંટો મારવા જવું છે. તેના બાપા એ બધા સરનામા આપ્યા, અહીં મામા રહે છે ને અહીં માસી રહે છે ને આ ગામ આપણા કાકા રહે છે ને. એમાં એ સરનામા લખીને આવ્યો ને એ આપણા ભારતમાં આવ્યો. પરબારો મામાને ઘેરે ગયો. માં, માં, આપણને જન્મ દેનારી જનેતા હોય એને એક જ માં લાગે, પણ જન્મ દેનારી જનેતાનો ભાઈ હોય ને એને બે માં લાગે. જે ડબલ માં જેટલો પ્રેમ આપે ને એને માં માં કહેવાય. હા, એ ન્યા આવ્યો તો એના મામાએ તો હરખથી એને બથ પર લીધી ને ખંભે બેહાડી લીધો અને એ સારું સારું જમાડ્યો, બધે ફેરવો. એમાં એક જગ્યાએ વાડીએ ગયા હાંજે, ગામડામાં તો વાડિયું હોય, વાડીએ ગયા તો 8-10 જણા બેઠા હતા ને વચમાં ભડકો બળતો હતો ને એમાંથી ઘડો કાઢ્યો માટીનો અને એમાંથી સકરિયા ગાજર કાઢ્યા. એટલે અમેરિકાનો માણસ જે આવ્યો તો એ કે આ શું કહેવાય? એ કે આને સકરિયાનો પ્રોગ્રામ કહેવાય. તરત નોટ ભેગી હતી, પેન ને નોટ બે, પાનું ફેરવીને લખી લીધું. 8-10 માણસો બેઠા હોય, વચમાં ભડકો બળતો હોય, એને સકરિયાનો પ્રોગ્રામ કહેવાય. હા, એ બધું લખી લીધું. એક બે દી ત્યાં રોકાણ, ત્યાંથી એના માસીના ગામ જવું હતું. તે બરોબર માસીના ગામના પાદરમાં ગયો તો કોઈ ગુજરી ગયા છે, તે ચિતા હળગતી હતી શમશાનમાં અને ફરતાય માણસો ઊભા હતા. તો ત્યાં જઈને શું કે ખબર? એ કે સકરિયાનો પ્રોગ્રામ બહુ મોટો કર્યો. એક જણાએ હળી મૂકીને બોચી પકડીને બે ત્રણ ખેંચી લીધી. એ કે આ ગુજરી ગયા છે, આ આને દેન ક્રિયા કહેવાય. સોરી સોરી, કે હું તો અમેરિકાથી આવું છું ને મામાના ગામ રોકાણ હતો ને એમાં કે 8-10 જણા બેઠા હતા ને ઘડો કાઢ્યો. એ કે એ સકરિયાનો પ્રોગ્રામ કહેવાય, જાજા માણસો ભેગા થયા હોય, કોઈની આંખમાં આહુડા પડતા હોય, ધુવાણા નીકળે છે, આને દેન ક્રિયા કહેવાય. વળી પાનું ફેરવીને લખી લીધું, બહુ જાજા માણસો ભેગા થઈ ગયા હોય ને વચમાં મોટો ભડકો બળતો હોય ને ધુવાણા નીકળતા હોય ને કોકની આંખમાંથી આહુડા પડતા હોય, એને દેન ક્રિયા કહેવાય. This is દેન ક્રિયા. એ લખી લીધું ને બે ત્રણ દી ન્યા રોકાણું. ત્યાંથી એના ફઈના ગામ ગયો. હજી ગામના જાપામાં દાખલ થયો ને ત્યાં એક ભાઈએ નવો બંગલો બનાવ્યો હતો, પણ ફળિયામાં હાકડ વાસ્તુ હતું તો હવન રાખ્યો તો ડેલી બહાર શેરીમાં. તે ધુવાણા નીકળતા હતા ને જાજા માણસો ભેગા થઈ ગયેલા ને ધુવાણાના હિસાબે આંખમાંથી આહુડા પડતા હતા. ત્યાં જઈને કે કેમ દેન ક્રિયા ડેલીએ રાખી? વળી બે ત્રણ એક ઊભા થઈને ખેંચી. એ કે આ 7 લાખના મકાન બનાવ્યા છે, હજી કોઈ રહેવા નથી આવ્યું, આ વાસ્તુ હાલે છે ને આની અહીંયા દેન ક્રિયાની ક્યાં દેશ? વળી સોરી સોરી, હું અમેરિકાથી આવું છું. એ કે હું ભૂલી ગયો. એ કે હા, એક ગામમાં આવું થયું હતું. એ કે એ ગામની બારોબાર હોય ને એને દેન ક્રિયા કહેવાય અને ગામમાં હોય ને એને હવન કહેવાય. વળી પાનું ફેરવીને ટાંક મારી કે જાજા માણસો ભેગા થઈ ગયા હોય ને વચમાં ભડકો બળતો હોય ને એને હવન કહેવાય. બે ત્રણ દી ન્યા રોકાણું. વળી કાંઈક માન હાજો નરવો થયો, કારણ કે મુલાયમ ને ગામડાના માણસોના હાથમાં કપાસી હોય, બબે ઝાપટું મારી તો હોજો લઈ જાય.
માંડ કાંઈક મોટાના ફોજા ઉતર્યા ને પછી એક છેલ્લા એના હગા રહેતા હતા, એ કે ન્યા જ આવું અને પછી વયો જાવ અમેરિકા. પણ એ ગામમાં ગયો તો બન્યું એવું, ગામના જાપામાં દાખલ થયો તો ગામની વચમાં જ બરોબર સરપંચના મકાન, વર હારું. એ 400-500 મણ કપા ઓયડામાં ભર્યો તો અને એમાં કોઈ બીડી નાખતું ગયું છે ને એ કપા હળગ્યો ને શીકું નીકળ્યો, ભડકા અગ્નિની જાળું આભે અડવા મંડી ગયેલી ને અડધું ગામ ભેગું થઈ ગયેલું. સરપંચ ઊભા હતા ને આંખમાંથી આહુડા પડતા હતા. તો ગામના જાપામાં દાખલ થયો ને આ ભડકા જોયા તો એક ભાઈને પૂછ્યું, આ કોનું મકાન છે? એ કે સરપંચનું. ત્યાં તો હળી મૂકીને સરપંચ પાસે પૂગી ગયો. એ કે સરપંચ હવન બહુ મોટો કર્યો. અને સરપંચે તો એક હટીને કઈડમાં પાટું માર્યો અને ઉલાળીને સત્ય કાંઠ નાખ્યો. પાછો કે સોરી, હું અમેરિકાથી આવું છું. સરપંચ એક ભાઈને કે આને મુંબઈ લઈ જા અને અમેરિકા ભેગો કરી દે આને, કાંઈ ને હું ટારી નાખીશ કે અમેરિકાના દીકરા થઈ ગયા છો એ કે. અને એ ત્યાંથી ઈવડ્યો એ નીકળી ગયો. હા, ઘણી વાર ખરે ટાઈમે છે ને માણસના ખોપરાની માલિપા બુદ્ધિ હોય ને એ કામ આવે, ચોપડામાં કામ ન આવે. એક ગામ, એ ગામની માલિપા કોઈ સાધુ નહીં, કોઈ બ્રાહ્મણ નહીં. ખરેખર ગામમાં સાધુ ન હોય, બ્રાહ્મણ ન હોય અને મંદિર ન હોય, એ ગામ તો શમશાન બરોબર ગણાય. હા, મંદિર છે, સાધુ છે, બ્રાહ્મણ છે, એ ગામની સંસ્કૃતિના જતન કરવાવાળા છે. હા, ખરેખર એ હોવા જોઈએ. એક ગામની મારી પાસે સાધુ બ્રાહ્મણ કોઈ નહીં. એમાં વળી કોઈને કથા કરવી હોય તો એક ગામમાં એક ભાઈ રહે, એ વળી શું કે ખબર, હવે બીજે ગામ સાધુ બ્રાહ્મણને કથા કરવા માટે હું બોલાવો છો, હું સૌને ચોપડી છે મારી પાસે, ચોપડીમાં વાંચી દઈશ તોય કથા થઈ જાય. તો ગામના કે કોઈ વાંધો નહીં. એટલે મારું બેટું ગામમાં જઈને કથા વાંચી આવે ને 151 રૂપિયા લઈ આવે ને. ખરેખર માણસનું કર્મ હોય એ જ એને કરવું જોઈએ, બીજું ન કરાય, એ કંઈ એક વાંધો પડે એમ. હા, તો એમાં એક દી બન્યું એવું, એક અકલમઠો માણસ, એને એક દી વિચાર આવી ગયો કે એની ઘરવાળીને કે હાલને આપણે કે ઘેરે કથા કરી. હા, તો એ ઓલા માણસ પાસે ગયો કે મારે કથા એ કે ઘેરે કરવી સત્યનારાયણની. ઓલો કે કોઈ વાંધો નહીં. તો કે હું ઓલા ગામથી ભૂદેવને બોલાવી આવ્યો. હવે કે ભૂદેવનું શું કામ છે? એ કે એ 251 એને દે, એના કરતાં મને 151 દઈ જાય ને આખા ગામમાં હું કથા કરું, ન્યા હાલે ને તારે ન્યા ન હાલે. પણ ઓલો કે ભાઈ અમે કોઈ દી કથા કરી નથી, એટલે તમને ચોખવટ કરી દઉં કે તમારે મને બધું કહેવું પડશે, આ કથામાં કેમ વિધિ કરવી અમને ખબર ન હોય, અમારી બે પેટીમાં કોઈ કથા કરી નથી. કે ઓલો કે કોઈ વાંધો નહીં, હું હાંજે આવું છું. હાંજે ગયો એ ચોપડી લઈને, એ ન્યા જઈને બેઠો. ઓલાને કે અહીં બેસી જા, હું કહું એમ કરવાનું. કે ભલે. એટલે તરત જ ઓલો બેસી ગયો. એટલે આ કથા વાંચવા ગયો તો હું કે ખબર છે કે હાથમાં પાણી લ્યો. તો ઓલો બેઠો બેઠો કે હાથમાં પાણી લ્યો. એ કે તમે લ્યો. તો ઓલો કે તમે લ્યો.
અકલ મઠો જેમ કે એમ હમું બોલી જાય. ઓલો કે ભાઈ આ તમને કહું છું, કે હું તમને કહું છું, આમાં ક્યાંક મારવો પડશે. એ કે મારે તને મારવો પડશે. ઓલો કે આ થયો ઊભો, ત્યાં તો ઓલો કે હું આ થયો ઊભો. એલા કે રેવા દે, તો કે તુંય રેવા દે. તે ઝપાઝપી થઈ, તે બઘડાટી બોલી ઘરમાં. તે બાજતા બાજતા થઈ ફળિયામાં વૈયા આવ્યા. અને ઓલો જે કથા વાંચવા વાળો હતો ને એને ઓલા અકલ મઠાએ ઊંધે કાંઠ નાખ્યો ફળિયામાં. હા, તો એ પડી ગયો. તો વળી અકલ મઠાની વહુ એવી હોય ને, હૈયા જેટલો લાજનો ઘૂંઘટો તાણીને ઊભી ઊભી શું કે ખબર છે? એ કે ભાઈ તમારે કેવું જોઈએ ને, આ વિધિ ફળિયામાં થાય તો હું લીપી નાખત ને. એને એમ કે આ પાડી નાખ્યો એ વિધિ કરી. હા, અને અકલ મઠો તો ત્યાંથી હાથમાં ઠેલી લઈને ગયો, એ ગયો કે આ કથા વંચાય ને આ ભૂદેવ વાંચે છે બરોબર છે. કરતા હોય કીજીએ ઓર ન કીજીએ કાંઈ, માથું ગરી જાય શેવાળમાં અને ટાંગા રહી જાય બાય. હા, ઘણીવાર માણસને જે કરવાનું હોય એ કામ જ પોતાએ કરવું જોઈએ. એક દિવસ એક ભાઈ જમતા હતા, એની ઘરવાળી પીરસતી હતી, શાક આપે ને રોટલી આપે ને છાશનો વાટકો ભરી દે ને ઓલો બેઠો બેઠો જમે. એમાં ટપાલી આવ્યો, તે ટપાલીએ તાર આપ્યો. તો એ જમતા જમતા ઓલો તાર વાંચી અને રોવા માંડ્યો. અરે રે, એ કે બાઈએ તો અચાનક વિદાય લઈ લીધી. તો એની ઘરવાળી ઊભી ઊભી કે હવે જે થવાનું હતું એ થઈ રહ્યું, તમે ખાઈ લ્યો નહીં કે વધારે રોહો તો હમણાં માણસો ભેગા થઈ જાય. કે હમણાં હું જટ જમી લઉં ને પછી જે કાંઈ કરવું હોય એ મોં વાળો. અરે કે બા બિચારા હું ભેગું લઈ ગયા ને આ જગતમાં આમ જોવો ને માણસ જન્મે એને ક્યારે વયું જવાનું પડે કાંઈ ખબર ન પડે. ઓલી બાઈ વળી ડોળા કાઢે. હવે એ તમારી બા એક જ થોડા મર્યા છે, કે દુનિયામાં બધા ઘણાયના બા મરી ગયા. તે ઓલો જમતો જાય અને રોતો રોતો પછી છેલ્લે એને કીધું, એ કે આ મારી બા નહીં તારી બા ગુજરી ગયા એનો તાર આવ્યો. ત્યાં તો બાઈ રારો રાડ થઈ પડે, કારણ કે પોતા ઉપર આવ્યું ત્યારે વહમું લાગ્યું. મોંઘવારીએ માજા મેલીને કપરો આવ્યો કાળ, સુખી થવાનો સરળ રસ્તો ઓછા બાળ જય ગોપાલ. વસ્તીનો વધારો થયો પાણી પેલા બાંધો પાળ, ઉગરવાનો એક ઉપાય ઓછા બાળ જય ગોપાલ. હા, હમણાં એક બાઈ કે મારી છોકરી એટલી બધી હોશિયાર છે, એ કે બધું એને મેં શીખવાડ્યું છે અને એટલી બધી ચોખાઈ રાખે, એ કે નાવાનો હાબુ હોય એ બીજા હાબુથી ધોઈને પછી નાય. પણ કે આ મોંઘવારીમાં એક મેં એને ખાલી રસોઈ બનાવતા નથી શીખવાડ્યું. તે રસોઈ બનાવવાનું તો મેન જોઈએ એમ કાંઈ. એ તમારી દીકરી પરણીને થોડી રેકડી આંકશે.
હા, અમારે એક મિત્ર છે દામોદરભાઈ. હા, દામોદરભાઈ એક દી ટીવી લઈ આવ્યા. ટીવી લઈ આવ્યા તો એટલું બધું બ્લેક એન્ડ વ્હાઇટ ટીવી, પણ એટલું બધું ફૂલ મૂકીને બેઠેલા, જાણી ગામમાં કોઈ ત્યાં લગ્ન હોય ને ખોયડામાંથી ભૂંગરા બાંધતા હોય એટલું ધબધબાટી બોલાવે. આખા લતામાં ખબર પડી ગઈ કે આ શું છે. એ કે દામોદરભાઈ ટીવી લઈ આવ્યા, દામોદરભાઈ ટીવી લઈ આવ્યા. જે 20-20 હજારના કલરિંગ ટીવી લઈ આવ્યા હતા એને ખબર નહોતી પડી, અને આ દામોદરભાઈ બ્લેક એન્ડ વ્હાઇટ લઈ આવ્યો હતો, પણ આખા ગામમાં ખબર પડી ગઈ. બોલો, ચાળો પાળોમાંથી બધા ભેગા થયા ને એમાં કોઈએ કીધું એ કે દામોદરભાઈ ટીવી તમે લઈ આવ્યા એ બરોબર છે, પણ એ કે તમે પેંડા ન ખવડાવ્યા એનું કારણ શું? ત્યાં તો દામોદરભાઈ કે એ કે ટીવી ઉધાર જડે છે, પેંડા થોડા ઉધાર જડે. આ ત્યાં ખબર પડી કે આ ઉધાર લઈ આવ્યો છે. તે બીજે દી ટીવીમાં બસ અડધો જ ફોટો આવે ને અડધું એમને કાળું ધબ રહ્યું. તે તો જેની પાસે લઈ આવ્યો તો ન્યા ગયો. એ કે તમારું ટીવી હું લઈ ગયો છું, આજ તો કે અડધું આમાં જ દેખાય છે, અડધું તો એમને ધબ આવે છે. એ કે પૈસા પૂરા આપી દેહો તે દી ચોખ્ખું કરી દઈશ. બોલો, એટલું ફોલ્ટ કરીને આપેલું. હા, એને કાંઈ મોંઘવારી થોડી નડે એમ. એક ભાઈ એક દી હાલ્યા જતો હતા, એનો મિત્ર ગોરધનભાઈ જાજા દી ભેગો થયો કે આવો આવો ગોરધનભાઈ, કે હા. એ કે દરરોજ આપણે મંદિરે ભેગા થઈ જતા, પણ હમણાં 15 દી થયા કેમ મંદિરે નથી દેખાતા, કાંઈ કામકાજમાં છો? કે ના ના, કામ એવું કાંઈ નથી. તો કેમ મંદિરે નથી આવતા? ગોરધનભાઈ કે હમણાં નવા બૂટ લીધા છે. હા, મંદિરે આવું કે કોક બચાવીને વયો જાય. એ કે આપણા બચાવીને વહી જાય પછી હું કોકના જૂના પહેરીને કહીયા રાખું એમને. હા, મંદિરે જઈને ઘણાય માણા છે ને એ દર્શનનો લાભ લે છે ને ઘણાય બૂટ લેવાનો લાભ લે છે. હા, મંદિરે જાતા વાર નથી લાગતી, 10 જ મિનિટ થાય છે, પણ મંદિરે જવું જોઈએ એવો વિચાર આવતા 60-60 વરસ વયા જાય છે. હા, સારું કામ કરતા વાર નથી લાગતી, સારું કામ કરવું જોઈએ એવો વિચાર આવતા ઘણીવાર 60-60 ચોમાહા અળગોઠિયા મારીને વયા જાય છે. તો પરમાત્માને પ્રાર્થના તો એ કરજો કે વિચારો હારા આપે. નકર ઘણા સવારમાં ઉઠીને એની ઘરવાળીને કે ચા આપ જલ્દી ગરમા ગરમ, તો વળી એની ઘરવાળી કે હમણાં થઈ જાય કે, અને તમને ખબર છે ને આ છોકરાઓના કપડાં લેવાના છે ને આ ને તેને, એ કે એ બધું થઈ જાય, તું ચા પા નહીં તો હમણાં કોકને બટકાવી દેવું. આપણને એમ થાય કે આ તો સવારમાં ઉઠીને કોકને બટકાવવા જ ઊભા થાય એમ. હા, પણ કોકના દુઃખ જોઈ અને તમારી આંખની માલિપાથી જેદી આહુડા પડવા માંડે તેથી તમે એમ માનજો કે ધર્મના માર્ગે છો, ભલે તમે પૂજા પાઠ ન કરતા હોય. અને કોકને દુખી જોઈને જેદી તમને દાંત આવે તેથી નક્કી કરી લેજો કે હવે પતન છેટું નથી. હા, થોડાક દીમાં જ પૂરું થઈ જાય. કોકની આંખોના આહુડા જોઈ અને દિલ